મારે હેમરાજ જગસી જગસી જેહાની મારે લવણના ગોળની મારે પેઢે ઉલવાની સદી આવજે. માં તમે ગરવી ગુજરાતમાં જેઠા જેવું કોમ ગવરાયું મારા વિનુ ભુવાનો તમે નોમો રાખ્યો. દેવી તમે દુખિયારોનો દુઃખ મટાડ્યો, વજિયાનો વજિયા મેણો બાજ્યો. એ આઠમના દાડા મેળા ભરાવાની ઔષધિ આવો.
એ ગોમો ગોમના મહેમાનો મહેમાનો મારા ભુવા ભક્તો, મારા હવને મારા સધી માતાના રોમ રોમ ખૂબ મજા કહું ભાઈ, ભાઈ. આ વેળાએ આ વેળાએ મારી કળ કુવાસી અને મજા આર્મી આર્મી આ પ્રસંગ આદર્યો હશે, મારો પ્રભુ તારો હોનાનો બનાવશે એવું મારા સધીના રોમ કહી દે. અને આવનારા મહેમાનોને મજા. આ ગોમની સત્રી નાથને હું સધી માતા ખમા કહું.
આ મારી સધી આ
ખૂબ આ વેળાએ બરોબર વેળા લઈને બોલતી છું. આ ગોગાના ભગવાન કહેતા હશે, હું સધઈ માતા કહેતી છું તો હવનું પ્રભુ પાર પાડશે. આવું વેળાએ હું સધઈ માતા કહું ભાઈ. આર્મી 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 દેવનું કર્યું કોઈ દાડું અફળ જાતું અફળ નથી. આ દેવે તમને આલ્યું હોય તમે દેવને આલ્યું હોય ભાઈ, કોઈ દાડું ઘટતું નહીં આવે એવું વેળાએ મારા સધઈના ભગવાન કે રાવજી, આવું વેળાએ મારા સધઈ માતાના ભગવાન કે ભગવાન કે ભગવાન કે એ પ્રભુ એ પાવળિયા બારીઓ વિશ્વ ભાવની સુરંગા હો બોલું સધઈ રમેલ માલવા આવીશું આજની વેળાએ તમારો ભાવ હાચવી ધૂણવા બેઠી છું તો
મામા મામા મામા
તમારા જેટલા વર્તા છે તમારી કુળદેવી જોડે આ ગોગા જોડે પૂરા ન પડાવું તો મારું ગાદી દેવલે ધોણવું મટે.
મામા એ માય જ્વાળી આઠ સધી તારા પાર દુખિયારું મોલવી આવ મારી સધીની આઠમ ભર વખા સધી મટાડ.
ઓર બારીઓ મેમોનો વિશ્વ ભાવની આર્મી સથઈશું જીવક આ ગોમી ધૂણવા આવી હતી, આ ભૂમિમાં ધૂણવા આવી હતી કે લ્યા ભલે ઓતરે વરે આવે કે બે વરે રમેળ આવે, તારા ભાઈ વર્ધીને પહેરાવું તો જગતમાં મારું દેવનું ધોણું મટે ભાઈ. એ બાવળિયા ગરીબના વિહોમાની સધી સુર બારીઓ
માં
એટલે રમેલ છે, રમેલમાં ખમા કહેવાની મોહે ગરદણીઓ આવનાર મહેમાન ખમા કુસો તમારા નેવાની આબરૂ મારો પ્રભુ રાખશે એવો મારા ભગવાન બોલે ભાઈ ભાઈ ભાઈ. એ રાવજી દુખિયારું રોતું છે તો એને ખોલે.
પહેલી વાર આઠમ ભરવા જો તો જેઠા ગોમે ભાડાના પૈસા પણ નતા મારી પોહે.
પહેલી વાર આઠમ ભરવા જો તો જેઠા ગોમે, ભાડાના પૈસા મોહન નતા મારી પાસે. મારી સદી પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી. એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી. હાજો રે હંગાત રે મારી સદી માડી.
હે લીલવાણી નો લીલવો ચારો, લીલવાણી નો લીલવો ચારો, લીલવો ચોરા ગોમરે કાઢી ભમર.
એ પછી કદીએ નહીં ભૂલું મારા ગોગા તારો નો, કદીએ નહીં ભૂલું ગોગા તારો નો. કાયમ રાખે મારા હોબળનું ધ્યાન બાપા.
એ કદીએ ના તાતા તમે ગોગાની મોર, કદીએ ના તાતા તમે ગોગાની મોર, સદાય રાખશે તમારું રે ધ્યાન. વાહ ચેહર વાહ વાહ.
હારો ભાઈઓ.